ગુજરાતમાં ચાલતી તમામ હોસ્પિટલ, જેમાં સરકારી, અર્ધ સરકારી, પ્રાઇવેટ કે મહાનગરપાલિકા, તાલુકા સંચાલિત આરોગ્ય કેન્દ્ર, નાના દવાખાના કે આરોગ્ય વિષયક કોઈપણ હોસ્પિટલ, નાના મોટા દવાખાના, મેડિકલ સેવાને લાગતા તમામ પ્રોબ્લેમ માટે, તમામ પ્રકારની આરોગ્ય વિષયક સેવાઓ માટે હોસ્પિટલ કેર કમિટીની રચના કરવામાં આવી છે. aam aadmiparty દ્વારા એક નવતર પ્રયોગ કરવામાં આવ્યો છે, જેમાં દર્દીઓને પડતી હાલાકીને લઈને આમ આદમી પાર્ટીની હોસ્પિટલ કમિટી છે તે દર્દીઓની સમસ્યાનું નિરાકરણ આવે તે માટે લડત ચલાવશે, જેને લઈને દર્દીના સગા હોય, ડૉક્ટર સ્ટાફ, વર્ગ 3, વર્ગ 4, મેડિકલ કોલેજ, મેડિકલ સ્ટોર, તમામ મેડિકલને લાગતા કામ, ફરિયાદ નિવારણ માટે આ હોસ્પિટલ કેર કમિટી ઊભી કરાઈ હોવાની વાત પણ કહેવાઈ રહી છે અને હોસ્પિટલ કેર કમિટીના પ્રમુખ તરીકે વિનોદ પરમારની નિમણૂક થઈ છે. ત્યારે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ isudan gadhaviએ તેમને આ નિમણૂક પત્ર આપીને aam aadmiparty પ્રદેશ હોસ્પિટલ કેર કમિટીના પ્રમુખ તરીકે નિમ્યા છે. આ મામલે શું કહી રહ્યા છે હોસ્પિટલ કેર કમિટીના આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ vinod parmar, તે સાંભળીએ.
આજે એક અગત્યનો મુદ્દા સાથે આપની સમક્ષ ઉપસ્થિત થયો છું. મુદ્દામાં એવું છે કે આજે દરેક જગ્યાએ, દરેક હોસ્પિટલમાં ક્લાસ 3, ક્લાસ 4ની ભરતીમાં કોન્ટ્રાક્ટ સિસ્ટમ લાદી દેવામાં આવે છે. લાદી દેવાનો શબ્દ એટલા માટે કહીશ કે એ લોકો કોઈ ગરીબ ગરીબ જે કામ કરે છે એનું કંઈ સાંભળતા નથી હોતા, બરાબર છે. ઇવન એટલી હદે કે હોસ્પિટલના જે બી ઉચ્ચ અધિકારીઓ છે એમનું પણ એ લોકો માન રાખતા નથી, સાંભળતા નથી. એક કેસ સિવિલ હોસ્પિટલનો જ બનેલો છે. વિશ્વા એજન્સી અત્યારે હાલ ત્યાં છે. એ પહેલાં રાજદીપ એજન્સીમાં બેન નોકરી કરતા હતા. સુપરવાઇઝર સાથે કંઈક અણબનાવના કારણે એ ભાઈએ કિન્નાખોરી રાખીને બેનને નોકરીથી છૂટા કર્યા. એ નોકરીથી છૂટા કર્યા એટલે બેન કોર્ટના શરણે ગયા. કોર્ટમાંથી કેસ જીતીને આવ્યા. કોર્ટે આદેશ કર્યો કે ભાઈ, જેટલું સમય ઘરે બેસી રહે એના 20% પ્રમાણે એ લોકોની ચૂકવણી રાજદીપ એજન્સીએ કરવી અને જે તે જગ્યાએ પુનઃ એમને નોકરી પાછા લેવા. છતાં પણ અત્યારે હાલમાં વિશ્વ એજન્સીને એફિડેટ કરીને આપી બેને કે ભાઈ, મારે તમારે જો વળતર લેવું નથી, મને નોકરી પાછી લો, બરાબર છે. સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબને લખીને આપી, સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબે પણ ત્યાં મોકલી દીધેલું છે. છતાં પણ એનો કોઈ પણ એ આદેશ માનવામાં આવતો નથી અને સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબના કહેવા છતાં પણ એ લોકો અલ્પેશ રોજીવાલા અને બીજા છે એક રાજકુમાર પરિહાર, બરાબર છે. હવે બીજી અગત્યની વસ્તુ કે આ જ્યારે ટેન્ડર સિસ્ટમ બહાર પાડે છે ત્યારે ટેન્ડરમાં સ્પષ્ટ છે કે કોઈ મેનેજર કે કોઈ સુપરવાઇઝરની પોસ્ટ છે નહીં.
આપણે સાંભળ્યા, આ હતા આમ આદમી પાર્ટીના હોસ્પિટલ કેર કમિટીના પ્રમુખ vinod parmar. હાલ જે આ નિમણૂક કરવામાં આવી છે તેમાં તમામ હોસ્પિટલ સાથે સંકળાયેલા ડૉક્ટરો હોય, ત્યાંના કર્મચારીઓ હોય કે પછી દર્દીઓ હોય, તેમના સગાઓને પડતી જે હાલાકીઓ છે તેને લઈને હવે હોસ્પિટલ કેર કમિટી આગામી સમયમાં આ બાબતે લડત ચલાવશે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું, એટલે skynet media જોતા રહો.